કોરોનાની મહામારી વચ્ચે કેટલાય દિવસથી સુરત મહાનગરપાલિકાની ચૂંટણીની રાહ જોવાઈ રહી હતી, જેને રાજકારણીઓ તેની આતુરતાથી રાહ જોતા હતા, તેનો સોમવાર અંત આવ્યો છે. જેમાં ત્રીસ વોર્ડની એકસો વીસ બેઠકો અને બત્રીસ લાખ અઠ્યાસી હજાર મતદારો માટે પંદર ચૂંટણી અધિકારી દ્વારા ફોર્મ વિતરણ અને સ્વીકારવાનો આરંભ કરાયો છે, જેથી ચૂંટણીનો ધમધમાટ શરૂ થયો છે.
સુરત મહાનગરપાલિકાના ચૂંટણી કોરોનાના કારણે પાછળ ઠેલાયા બાદ ચૂંટણી પંચે આગામી એકવીસમી ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજવાની જાહેરાત કર્યા બાદ પહેલી ફેબ્રુઆરીથી ફોર્મ સ્વીકારવાની શરૂઆત કરાઈ છે. આ ફોર્મ સ્વીકારવાને લઈને મુખ્ય ચૂંટણી અધિકારી જિલ્લા કલેક્ટર ડોક્ટર ધવલ પટેલે રવિવારે સત્તાવાર જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં એક ચૂંટણી અધિકારી અને એક મદદનીશ ચૂંટણી અધિકારી નિમણૂક કરાઈ છે. મ્યુનિસિપાલિટીના ત્રીસ વોર્ડ હોવાથી એક ચૂંટણી અધિકારીને બે વોર્ડની ચૂંટણીની કામગીરી ફાળવી દેવાઈ હોવાથી સોમવારે સવારે સાડા દસ વાગ્યાથી પંદર ચૂંટણી અધિકારીઓ દ્વારા ફોર્મ વિતરણ અને સ્વીકારવાની કામગીરીનો આરંભ કરી દેવાની સાથે રાજકીય પક્ષોનો માહોલ ગરમાયો છે. સોમવારે પહેલી ફેબ્રુઆરીથી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગયા બાદ આગામી છ ફેબ્રુઆરી સુધી ફોર્મ ભરી શકાશે. ત્યારબાદ ફોર્મની ચકાસણી, ફોર્મ પાછા ખેંચવાની કામગીરી પૂર્ણ થયા બાદ એકવીસમી ફેબ્રુઆરીના રોજ મતદાન થશે. આમ હજુ સુધી કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષોમાંથી કોઈની ટિકિટ જાહેર કરાઈ નહીં હોવાથી આગામી દિવસોમાં નામો જાહેર થવાની સાથે જ ફોર્મ પણ ભરવાનો ધમધમાટ જોવા મળશે. Azhar Qureshi, G twenty News.